નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સૌથી વધુ ડાંગરનું વાવેતર સુરત જિલ્લામાં 38,667 હેક્ટરમાં ચોમાસુ ડાંગર અને 7,196 હેક્ટરમાં મકાઈની રોપણી. વડોદરામાં 12મી ઓગસ્ટે તિરંગા યાત્રા, સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. હર ઘર તિરંગા અભિયાનનું ભવ્ય આયોજન. હર્ષ સંઘવી. એ ગ્રેડની સાથે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ વિદેશી વિદ્યાર્થી ગુમાવ્યા. ફોરેન સ્ટુડન્ટ્સ 19માંથી ઘટી 4 થયા. 3.31 કરોડના નવા ઇન્ટરનેશનલ ટ્રાન્ઝિટ હાઉસમાં ગિરનાર હોસ્ટેલના વિદ્યાર્થીઓ. ટૂંક સમયમાં લાંબી રૂટની 4 ટ્રેન રાજકોટ સુધી લંબાશે. રેલવે મંત્રીની જાહેરાતના 1.5 વર્ષ બાદ તજવીજ શરૂ. વરસાદી વાતાવરણ છતાં નિરાશા. ભાવનગર જિલ્લામાં માત્ર પાલિતાણા પંથકમાં હળવા ઝાપટા વરસ્યા. બાકીના 9 તાલુકા વરસાદથી વંચિત. રાજ્યમાં અનુદાનિત માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આચાર્યની ભરતી માટે સરકાર દ્વારા પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. તારીખ 5થી 17 ઓગસ્ટ સુધી ઓનલાઈન પોર્ટલ મારફતે એચટાટ પાસ ઉમેદવારો ફોર્મ ભરી શકશે. આ દરમિયાન જિલ્લા સ્તરે તારીખ 9થી 21 સુધી ઉમેદવારોના ડોક્યુમેન્ટ્સની ચકાસણીનો કેમ્પ પણ યોજાશે. આણંદ ખેડા જિલ્લામાં 3 દિવસ વરસાદ વિરામ ફરમાવશે. સામાન્ય વાદળો વચ્ચે છૂટાછવાયા શ્રાવણના સરવરિયા જોવા મળશે. જો કે હાલમાં તમામ સિસ્ટમ નબળી પડી ગઈ છે. અરબી સમુદ્ર કોઈ સિસ્ટમ તૈયાર થઈ રહી નથી. જો કે સ્થાનિક લેવલે હળવું લો પ્રેશર સક્રિય હોવાથી હળવા વાદળો વચ્ચે સામાન્ય વરસાદી ઝાપટા વરસવાની સંભાવનાઓ છે. આણંદ શહેરના જુદા જુદા વિસ્તારોમાં રખડતી ગાયોના ત્રાસથી શહેરીજનો તોબા પોકારી ઉઠ્યા છે. ત્યારે ફરિયાદોને પગલે પાલિકાના ઢોર ડબ્બા વિભાગે ઢોર પકડવાનો અનુભવ નહીં હોવા છતાં સપાટો બોલાવીને 18 જેટલી ગાયો પકડીને ગણેશ ચોકડી પાંજરે પૂરી દેવામાં આવી છે. આગામી દિવસોમાં શહેરના અન્ય વિસ્તારોમાં રખડતી ગાયો પકડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ઊંઝાગંજ બજારમાં દૈનિક જીરાની 3500 બોરીની આવક જોવા મળી છે. ભાવમાં બેસ્ટ રૂપિયા 4700થી 4800, સુપર ભાવ રૂપિયા 4800થી 4900, મીડિયમ ભાવ રૂપિયા 4600થી 4700 સુધીનો જોવા મળ્યો હતો. ઊંઝાગંજ બજારમાં દૈનિક વરિયાળીની 2500 બોરીની આવક જોવા મળી છે. 78માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી અંતર્ગત સમગ્ર રાજ્યમાં હર ઘર તિરંગા અભિયાનની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવનાર છે. ત્યારે જિલ્લાના સૌ નાગરિકો દેશપ્રેમનો ભાવ ઉજાગર કરી શકે તે માટે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રા, તિરંગા રેલી, તિરંગા રન, તિરંગા કોન્સર્ટ, તિરંગા કેનવાસ તેમજ તિરંગા મેળા જેવા વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. ખેડૂતોની તેમજ આવક ડબલ કરવાની જાહેરાત સામે ગુજરાતનો સરેરાશ ખેડૂત મહિને માત્ર 12,000 રૂપિયા કમાતો હોવાના આંકડા દેશની સંસદમાં કેન્દ્રીય કૃષિ મંત્રાલયે જાહેર કર્યા છે. આ આંકડા મુજબ ગુજરાતના ખેડૂતની સરેરાશ માસિક આવક 12,631 રૂપિયા છે. આ આવકમાં ખેડૂતના સમગ્ર પરિવારની કૃષિ આધારિત પદ્ધતિથી થતી કમાણીનો સમાવેશ થાય છે. ગુજરાતના યુવાનોની ભરતી થાય તે માટે આર્મી, એરફોર્સ, નેવી, અર્ધલશ્કરી દળો, પેરામિલિટરી ફોર્સિસ તથા પોલીસ ફોર્સ વગેરેની જગ્યાઓ માટે શારીરિક યોગ્યતા ધરાવતા નિયત કરેલ જરૂરી શૈક્ષણિક લાયકાત ધોરણ 10 પાસ માટે નિયત કરેલ 17 વર્ષથી 21 વર્ષ અથવા 12 પાસ માટે નિયત 17 વર્ષથી 23 વર્ષ ધરાવતા યુવાનોને શારીરિક, માનસિક ક્ષમતા તથા લેખિત પરીક્ષા માટે ઘનિષ્ઠ તાલીમ અપાશે. ભાવનગર શહેર અને જિલ્લામાં છેલ્લા 4-5 દિવસથી વરસાદ અંતર્ધ્યાન થઈ ગયો છે. માત્ર 2-3 તાલુકામાં હળવા ઝાપટા વરસી રહ્યા છે, જેમાં છેલ્લા 24 કલાકમાં માત્ર એક પાલિતાણા તાલુકામાં હળવા ઝાપટા વરસ્યા હતા. બાકી તમામ તાલુકાઓ વરસાદથી વંચિત રહ્યા હતા, જ્યારે શહેરમાં દિવસભર માત્ર ઘનઘોર વાદળો છવાયેલા રહ્યા હતા. રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરમાંથી મોટી સંખ્યામાં લોકો અન્ય રાજ્યોમાં આવતા જતા હોવા છતાં રાજકોટને મહત્વની ટ્રેનો ફાળવવામાં આવતી નથી. કાગડોળે લાંબા રૂટની અલગ અલગ ટ્રેનોની રાહ જોઈ રહેલા રાજકોટ સહિતના સૌરાષ્ટ્રવાસીઓ માટે પશ્ચિમ રેલવે રાહતના સમાચાર આપ્યા છે અને ટૂંક સમયમાં માંગણી મુજબની 6 પૈકી 4 ટ્રેનોને અમદાવાદથી રાજકોટ સુધી લંબાવવાની પ્રક્રિયાને તેજ કરી છે. બીજી તરફ વાત કરીએ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓ માટે રૂપિયા 3.31 કરોડના ખર્ચે નિર્માણ પામેલા નવા ઇન્ટરનેશનલ ટ્રાન્ઝિટ હાઉસનું 2021માં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જો કે તેમાં રહેલા વિદેશી વિદ્યાર્થીઓની સંખ્યા ઉત્તરોત્તર ઘટી રહી છે. વિદેશી વિદ્યાર્થીઓની સંખ્યા 19થી ઘટીને 4 થઈ ગઈ છે, જેનું કારણ એ છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ એ ગ્રેડ ગુમાવતા કેન્દ્ર સરકારની સ્કોલરશીપ બંધ થઈ છે.
કેન્દ્ર સરકાર દ્વારા 8 ઓગસ્ટથી 15 ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવનાર છે, જે અંતર્ગત 12 ઓગસ્ટે વડોદરામાં તિરંગા યાત્રા યોજાશે, જેમાં 50થી 70 હજાર નાગરિકો સહભાગી થશે તેમ રમતગમત અને યુવક સેવા મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. રાજ્યના તમામ જિલ્લાઓમાં 50 લાખથી વધુ તિરંગાનું વિતરણ થશે. દક્ષિણ ગુજરાતમાં શેરડી અને ડાંગરનો પાક મુખ્ય છે. ચાલુ સિઝનમાં સુરતમાં 38,667 હેક્ટર જમીનમાં ચોમાસુ ડાંગરની વાવણી કરવામાં આવી છે, જેમાંથી સૌથી વધુ 14,673 હેક્ટર ઓલપાડમાં અને સૌથી ઓછું 57 હેક્ટર કામરેજમાં કરાયું છે. આ સાથે જ 4,604 હેક્ટરમાં તુવેર અને 14,673 હેક્ટરમાં વિવિધ પ્રકારના શાકભાજીનું વાવેતર કરવામાં આવ્યું છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.